નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માંજલપુર વિસ્તારમાં બુટલેગર ભાવેશ ઉર્ફે ભાઉ દ્વારા તેના દારૂના ધંધાની પોલીસ કંટ્રોલ રૂમમાં વર્દી કેમ લખાવે છે તેની અદાવત રાખી સરસ્વતી ચાર રસ્તા પાસેથી ઓટો રિક્ષામાં તેના સાગરીતો સાથે આવી નૈતિક પટેલ પત્રકારનું અપહરણ કરી જાનલેવા હુમલો કરી રોડ પર ફેંકી હુમલાખોરો નાસી ગયા. ઈજાગ્રસ્તની હાલત નાજુક, સારવાર માટે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
હા બેન, શું બનાવ બન્યો છે આજે?
આ આમાં છે ને, પહેલાં એક મહિના અગાઉ જ થયું હતું. આ ભાવ દરબાર કરીને એક માંજલપુરમાં બુટલેગર છે, ઇંગ્લિશનો ધંધો કરે છે ખુલ્લેઆમ એ માણસ. એને એક મહિના અગાઉ પણ મારા પતિ પર આવી રીતે જ હુમલો કર્યો હતો. એ સરસ્વતી પર એ ટાઈમે પણ બેઠા હતા અને એ માણસ મારા ઘરમાં જ ઘૂસી ગયો હતો. એ ટાઈમે બી મેં કમ્પ્લેન કરી હતી. એ ટાઈમે એ કમ્પ્લેન લઈને પછી એમને છોડી દીધા. એ ટાઈમે પણ એમને ઘણો માર્યો, માર માર્યો હતો. બીજા દિવસે એ લોકોને છોડી દીધા જામીન પર. અને આજે ધૂળેટી હતી, એ લોકો સરસ્વતી ચાર રસ્તાથી મારા હસબન્ડ બેઠા હતા, ખાલી રિક્ષામાં નાખીને લઈ ગયા અને એટલો માર્યો કે એના માથામાં પાંત્રીસથી ચાલીસ ટાંકા છે. અને એને કે ને કે એને ભાન જ નહોતું કશાનું જ એ મારા હસબન્ડને. અને અમને હોમગાર્ડવાળાએ જાણ કરી ત્યારે અમને ખબર પડી કે આને અહીંયા લાયા છે આ લોકો. એમને માંજલપુર ગામમાં લઈ જઈને માર્યો એ લોકોએ.
તો તમારી શું માંગણી છે?
અમારી માંગણી એક જ છે કે આ જે દારૂનો ધંધો જે ખુલ્લેઆમ કરે છે આ લોકો, એમની ઉપર સખ્તમાં સખ્ત કાર્યવાહી થાય ને આ લોકોને કડકમાં કડક સજા આપે સરકાર, હવે એવી માંગણી છે અમારી.
એટલે આ બીજી વખત આ બનાવ બન્યો
બીજી વખત આ બનાવ બન્યો છે.
ને હમણાં તમે ક્યાં લઈને આવ્યા છો?
એસએસજી હોસ્પિટલ લઈને આવ્યા છે અમે. પોલીસ આવીને પૂછપરછ કરીને ગઈ છે. અત્યારે અમે ફરિયાદ આપી છે એમના વિશે, પણ એમાં પણ અમને પોલીસથી એટલો બધો સપોર્ટ નહોતો મળ્યો.
તો કોઈ ફરિયાદ આપી છે એના વિશે? તો હમણાં ફરિયાદ દાખલ થઈ ગઈ?
હા, ફરિયાદ દાખલ કરી એમને.
ઓકે, આપનો પરિચય?
મેં એમની પત્ની છું, નૈતિકની પત્ની થઉં, પાયલ નૈતિકભાઈ પટેલ.